નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ એ આચાર્ય રામાનુજના જીવન સાથે જોડાયેલો છે. એમની સાથે જોડાયેલી લોકકથાનો આ પ્રસંગ છે. આપ સૌ જાણો છો એ મુજબ 11મી શતાબ્દીના મહાન દર્શનશાસ્ત્રી આચાર્ય રામાનુજને એક યુવક મળવા આવે છે અને એને સંસારની માયાજાળમાંથી જલ્દીથી છૂટી જવું હોય છે. આ ભાવ સાથે આચાર્યશ્રીની મુલાકાત કરે છે. આમ તો આ યુવક પોતે પણ ઘણી જગ્યાએ ઘણા દેવસ્થાનો, તીર્થસ્થાનો, આચાર્ય, સાધુ સંતોને મેળવ્યો હતો, પરંતુ કોઈ ચોક્કસ દિશા એને નહોતી મળતી. ક્યારેક આ સંપ્રદાયનો નાતો લે, ક્યારેક પહેલો સંપ્રદાય પકડે, ક્યારેક પહેલાની કંઠી ગળામાં નાખે, ક્યારેક પહેલાની કંઠી ગળામાં નાખે અને પાછી શ્રદ્ધા તૂટે એટલે કંઠીઓ તોડી નાખે. આ મથામણની અંદર એક આધ્યાત્મિક યુનિફોર્મની શોધમાં જતો હોય એમ આ યુવાન ચારે બાજુ ભટકતો હતો અને અંતે આચાર્ય રામાનુજને મળે છે અને બે હાથ જોડીને વિનંતી કરે છે કે હે મહારાજ, આપ મને સંન્યાસી બનાવો. આ જીવન નકામું છે, ક્ષણભંગુર છે, વગેરે વગેરે ફિલોસોફીની આવી બધી વાતો આચાર્ય રામાનુજને પહેલો મુલાકાતી યુવક કરે છે. આધ્યાત્મિકતાનું પહેલા યુવકનું છીછરું જ્ઞાન આચાર્ય રામાનુજ શાંતિથી સાંભળે છે અને એની વાત પહેલા યુવકની પૂર્ણ થઈ જાય છે. પછી આચાર્ય રામાનુજ પેલા યુવકને પૂછે છે કે તારી વાત તે કરી લીધી હોય તો કેટલાક મારા પ્રશ્નોના જવાબ આપ, પછી હું તને સંન્યાસના માર્ગ ઉપર લઈ જાઉં છું. પેલો યુવક ઉત્સાહથી કહે છે કે પૂછો મને, મને આધ્યાત્મનું ખૂબ જ જ્ઞાન છે, મેં કેટલી બધી પોથીઓ વાંચી છે, કેટલા ગ્રંથો વાંચ્યા છે. એમનો આધ્યાત્મિક પ્રત્યેનો જે ભ્રમ હતો એ ઉભરો પેલા યુવાનના મનમાં શબ્દરૂપી બહાર આવવા માંડ્યો.
આચાર્ય રામાનુજે પહેલો પ્રશ્ન કર્યો કે ભાઈ, તને સંસારમાં રસ છે? તો કે ના. આવો પ્રશ્ન મને શા માટે કરો છો? કારણ કે સંસાર તો અસાર છે. પહેલો યુવક કહે છે. અચ્છા, રામાનુજ બીજો પ્રશ્ન કરે છે કે તે કોઈને પ્રેમ કર્યો છે? તો કે ના, પ્રેમ તો એ તો માયાજાળ છે. આ કુદરતની સૃષ્ટિમાં ઈશ્વરે માયા મૂકી છે અને આ માયાજાળમાં ફસાવવું હોય તો હું તમારી પાસે શા માટે આવું? પછીનો પ્રશ્ન કરે છે કે તારા મા બાપને, તારા પરિવારને તે પ્રેમ કર્યો છે? તો કે ના, માતા, પિતા, ભાઈ, બહેન, પત્ની, આ બધા તો એક જોગાનું જોગ મળ્યા છે, બાકી આ જગતમાં કોઈ કોઈનું નથી. પેલી સુફિયાણી અધકચરી વાત પેલા યુવકે ભૂતકાળમાં સાંભળેલી હતી, એટલે માતા પિતા, ઘર પરિવાર, આ બધું એમને નકામું લાગતું હતું. આચાર્ય રામાનુજ જરા પણ પોતાની સ્થિરતા ગુમાવ્યા વગર ફરી ત્રીજો પ્રશ્ન કરે છે કે ભાઈ, તે તારી શેરીમાં આવતા કૂતરા ગાયોને પ્રેમ કર્યો છે? તો કે ના, એ તો પશુ યોની છે બધી, એને થોડું પ્રેમ કરવાનો હોય. હું મનુષ્ય ઉચ્ચ યોનિમાં છું તો મારે તો ઈશ્વરની ભક્તિ કરવાની હોય ને, એને થોડો પ્રેમ કરવાનો હોય. આચાર્ય રામાનુજ છેલ્લો પ્રશ્ન કરે છે કે ભાઈ, ત્યાં પ્રકૃતિમાં ઉછરતા ફૂલો, આ સરસ મજાના વૃક્ષો, આ હરિયાળી, આ પર્વતો, આ ઝરણા, આના પ્રેમમાં ક્યારે પડ્યો છો? ત્યારે પહેલો યુવક હસતા હસતા કહે છે કે મહાશય, આપ કેવી વાત કરો છો? એ તો બધી જડતા છે. જડતામાં જ્યારે મને સજીવતામાં પ્રેમ નથી થયો તો જડતામાં થોડું થાય. ત્યારે આ બધી વાતના નિચોડમાં છેલ્લે આચાર્ય રામાનુજ પેલા યુવકને કહે છે કે ભાઈ, તારી પાસે કોઈ ભીતરનું ઊંડાણ જ નથી, તારી સંવેદના જ નથી. ઈશ્વર પ્રાપ્તિનો પ્રથમ માર્ગ છે પ્રેમ કરવો, જે કબીરે અઢી અક્ષરની અખિલાઈમાં ગાયો છે. જો તારી અંદર માનવીય સંવેદના જાગૃત નથી તારી અંદર માનવીય ચેતના જાગૃત નથી, જે હૃદયમાં પ્રેમ, કરુણા અને દયા નામનું તત્વ નથી, એ પરમાત્માને ક્યારેય પણ પ્રાપ્ત નથી કરી શકતા. એટલે પેલા યુવકને આચાર્ય રામાનુજ કહે છે કે તું પેલા ઘરે જા, તારા માતા પિતાને પ્રેમ કર, તારા ભાઈ ભાંડોને પ્રેમ કર, તારા સમાજને પ્રેમ કર, આ અફાટ પ્રકૃતિને તું પ્રેમ કર. તારામાં જ્યારથી પ્રેમ તત્વ નિષ્પન્ન થશે, પ્રેમ બિંદુનું સ્પંદન જ્યારે તારા હૃદયમાં થશે, ત્યારે જ પરમ તત્વ, કારણ કે તત્વ અને પ્રેમ બી અલગ નથી, એ પરમ તત્વ ત્યારે જ તને પ્રાપ્ત થશે જ્યારે તારી અંદર પ્રેમ રૂપી દીવો પ્રગટશે. અને જ્યારે જ્યારે પ્રેમ રૂપી દીવો પ્રગટ્યો છે ત્યારે પરમાત્મા સામેથી આવ્યા છે. આવા લાખો ઉદાહરણો આપણી પાસે છે. દોસ્તો, આચાર્ય રામાનુજના આ સંભાષણ ઉપરથી, આ સંવાદ ઉપરથી આપણે એ તરફ ચોક્કસ થઈ શકીએ કે આ જગતમાં મને અને તમને તેમજ સમગ્ર સૃષ્ટિના સજીવોને મોકલ્યા છે. એ આ પૃથ્વીલોક એ ઈશ્વરે ઊભું કરેલું મારા અને તમારા માટેનું સ્વર્ગ છે. પહેલા સ્વર્ગની તો વાતો સાંભળી છે, પણ નજર સમક્ષ જે સ્વર્ગ છે એ વર્તમાનની અંદર હું અને તમે જે ભૂલોક ઉપર જીવી રહ્યા છીએ એ સ્વર્ગ છે. અને એ સ્વર્ગને સ્વર્ગ રહેવા દઈએ. ઈશ્વરના નિર્માણાધીન જેટલું જેટલું નિર્મિત કર્યું છે એને સંવેદનાથી, એને પ્રેમથી ચાહીએ. કુદરતની વ્યવસ્થામાં કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ઊભું ન કરીએ અને ભંગ ન કરીએ, ત્યારે આપણા પ્રેમ તત્વને, આપણા એ સ્નેહને, આપણી એ લાગણીને, એ કબીરે ગાયેલા પ્રેમને, મીરાએ ગાયેલા પ્રેમને ચોક્કસ એ પરમ તત્વ મળવા આવશે. આ સંવેદના આપણા સૌમાં જાગૃત થાય એ અભ્યર્થના સર. ધન્યવાદ.